હેલો ફ્રેન્ડ્સ, તો આજે દિવાળીના નાસ્તા માટે હું તમને મેંદાની જે સાતપડીપુરી હોય એ બતાવીશ. ફ્રેન્ડ્સ, તો આપણી સાત પડી જે અને પડવાળી મેંદાની પૂરી આપણે જેને કહેતા હોય છે એ કરવા માટે મેં અહીંયા 250 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી જેટલા મેં અહીંયા અધકચરા કૂટેલા જે આખા મરી હોય એ લીધેલા છે. તમે એનો પાવડર ન નાખતા, નહીંતર તમારી જે પૂરી છે એ કાળી થઈ જશે. સેજ અમથું આપણે જીરું એડ કરશું અને તેલનું આપણે એમાં મોણ નાખવાનું છે. તો લગભગ અહીંયા 4થી 5 ચમચી મેં તેલ એડ કર્યું છે. આ પૂરીમાં ફ્રેન્ડ્સ તેલ થોડું વધારે એડ કરવાનું હોય છે. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે આ પૂરીમાં મુઠ્ઠી પડતું મોણ, એટલે આ મુઠ્ઠી આપણી તેલથી વળી જ આવી જોઈએ એટલો લોટમાં મોણ નાખવાનું છે. તો કદાચ તમને જો તમે લોટ બાંધતી વખતે ઓછું લાગે તો તમે આ રીતે પણ જોઈ શકો છો મુઠ્ઠી વાળીને. અને ફ્રેન્ડ્સ, હવે આપણા લોટમાં તેલ એકદમ ફાઇન રીતે મિક્સ થઈ ગયું છે. આપણે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈએ. આનો લોટ એકદમ મસ્ત કઠણ બાંધવાનો હોય છે તો જ આપણી પૂરી સરસ થાય છે, નહીંતર કોઈ પણ ફરસાણ તમે જો ઢીલા લોટમાંથી બનાવો ને તો એ તેલ પી જતું હોય છે. એટલે આપણે દરેક લોટ મોસ્ટલી કઠણ જ બાંધવાનો હોય છે, તો એકદમ કઠણ લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે આ લોટ એકદમ જ કઠણ બાંધેલો છે. જુઓ, એની કન્સિસ્ટન્સી એકદમ જ કઠણ છે. ફ્રેન્ડ્સ, તો હવે આપણે અહીંયા ઉપર 1 ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને સરસ રીતે કૂણવી લેવાનો છે. પછી આપણે એને 10 મિનિટ રેસ્ટ આપીશું. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણી સાતપડીપુરી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, પણ તમારી પાસે જો ચોખાનો લોટ અવેલેબલ હોય તો તમે અડધી વાટકી જેટલો ચોખાનો લોટ લેજો અને એમાં આપણે 1 ચમચી જેટલું, 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને એની પાતળી એવી સ્લરી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આ કન્સિસ્ટન્સીમાં આપણે સ્લરી બનાવી છે અને હવે એને કઈ રીતે વણવાની એ જોઈએ. આ રીતે એકદમ મોટું લુવું કરી અને વણી લઈશું. ફ્રેન્ડ્સ, મેં આ રીતે એને અહીંયા આખું વણી લીધું છે અને હવે આપણે આ ઉપર સ્લરીનું લેયર કરીશું. તો તમે જોઈ શકો છો, આમ પાતળું પાતળું આવી રીતે આખું લેયર આપણે કરી દેવાનું છે.
ફ્રેન્ડ્સ, આ રીતે આખામાં આપણે સ્પ્રેડ કરી દીધા પછી સ્લરી, હવે આ રીતે એને આપણે રોલ વાળવાનો છે. એકદમ ટાઈટ આપણે રોલ વાળીશું. બસ આ રીતે આપણે સરસ રીતે રોલ કરી લેવાનો છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણો સરસ રોલ થઈ ગયો છે. હવે આપણે એને નાના નાના આવી રીતે કટ કરી લઈશું. આ પૂરી ફ્રેન્ડ્સ નાની જ હોય છે, એકદમ બાઇટ સાઇઝની, એટલે આપણે એને બહુ મોટા નહીં કરીએ. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે ગોળનું લીધું છે. આપણે એને હાથેથી સહેજ પહેલાં પ્રેસ કરીશું અને પછી એકથી બે જ વેલણાને મારવાના છે. બહુ ઝાઝું આપણે એને વણવાનું નથી. અને બસ હવે પછી આપણે એમાં આ રીતે કટ્સ લગાડી દઈશું. તો આવી રીતે બધી જ મારી મેંદાની જે પૂરીઓ છે એ વણી લઈશ. ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં તેલ લઈ લીધેલું છે અને મીડિયમ ફ્લેમ પર જ આપણે પૂરીઓ જે આપણી છે એને તળવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ ધીમી ફ્લેમ પર આપણે એને તળવાની છે, તો જ અંદરથી એકદમ સરસ રીતે કૂક થશે. અને ફાસ્ટ ફ્લેમ પર જરાય નથી તળવાની. ફ્રેન્ડ્સ, આને આપણે એકદમ સ્લો ફ્લેમ પર જ થવા દેવાની છે. ફ્રેન્ડ્સ, એક સાઈડ થોડી તમને એવું થઈ જાય કે કૂક થઈ ગઈ છે, એટલે આપણે એને પલટાવી લઈશું આ રીતે. ફ્રેન્ડ્સ, વચ્ચે વચ્ચે આ રીતે તમે એને સેજ સેજ હલાવતા રહેજો અને જરૂર લાગે તો એને આવી રીતે પલટાવી દેજો, એટલે બધી જ બાજુથી ઇવન કૂક થાય, નહીંતર એક સાઈડ ડાર્ક ને એક સાઈડ લાઇટ એવું થવાનો ચાન્સીસ રહેશે. તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત એકદમ ગોલ્ડન બ્રાઉન પિંકિશ જેવી આપણી નાની નાની મસ્ત પૂરીઓ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એનો આ સ્ટેજ પર બહાર કાઢી લઈશું, કારણ કે અંદર ગરમ હોય તો કુકિંગ થયા જ રાખે છે, એટલે સેજ હજી એનો ડાર્ક કલર થશે. ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણી સાત પડી જે મેંદાની પૂરી હતી રેડી છે અને તમને દેખાતું જ હશે વિડીયોમાં કે કેટલા સરસ જો પડ થયા છે. એક એક પડ આપણને અહીંયા દેખાય છે અને આપણા બાઇટ સાઇઝની જ કરેલી છે ફ્રેન્ડ્સ. તો દિવાળીના નાસ્તામાં ને એમ તમે આપશો તો બહુ જ ફાઇન લાગશે અને બટકા કરવા અને વેસ્ટ થાય એવું પણ નહીં થાય. તો તમે ખાસ ખાસ આ રેસીપી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે.